નમસ્કાર, હું ધોરણ આઠની વિદ્યાર્થીની કૈલાસ. આજે હું દૈનિક શિક્ષણ અહેવાલ વાંચું છું, આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસને મંગળવાર, એટલે બે હજાર ચોવીસનો અંતિમ દિવસે શાળામાં સૌ વિદ્યાર્થીઓ સાડા દસ કલાકે શાળામાં આવ્યા. સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું, સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારા સર દિનેશ સરે રેણુકાને લેખાજોખા લખી આપ્યા અને નિકિતાને સમાચાર લખી આપ્યા. અમારે વારા પ્રમાણે રોજ પ્રાર્થના બોલાતી, એટલે સૌ વિદ્યાર્થીઓ લાઇનમાં આવીને બેસી ગયા. પછી પ્રકાશ સરે હાથ ઉપર નીચે કરાવ્યા અને તાળી પડાવી. આજે પ્રાર્થના બોલવા માટે ધોરણ આઠની વિદ્યાર્થીઓનો વારો હતો અને ધોરણ આઠના વિદ્યાર્થીઓને સુવિચાર, જાણવા જેવું ઉખાણ બોલવાના હતા. પ્રથમ નિત્યક્રમ પ્રમાણે કૈલાસ અને રવિરાજે યોગ કરાવ્યો. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા, પ્રાર્થના પ્રભુજીને પડદામાં રાખવા, ભજન હે કાળા કાળા કાનજી, ધૂન વાસી રે વાસી સંગીતના તાલ સાથે ગવાઈ. આજે તબલા ધોરણ સાતનો વિદ્યાર્થી દિવ્યેશ અને ઢોલક ધોરણ આઠનો વિદ્યાર્થી વિપુલે વગાડ્યું અને હાર્મોનિયમ દિનેશ સરે વગાડ્યું. એ પછી પંચાંગ નિકિતા બ, સમાચાર નિકિતા અ, લેખાજોખા રેણુકા બારિયા તેમજ સુવિચાર ધર્મેન્દ્ર, જાણવા જેવું ધવલ, ઉખાણા હિતેશ પૂછ્યા. પછી દિનેશ સરે અમને આજે બે હજાર ચોવીસનો અંતિમ દિવસ માટે અમારી જૂની યાદો કહી. પછી પ્રકાશ સરે પણ અમને સૂચના આપી. પછી આજે ધોરણ એકની વિદ્યાર્થી કિંજલે પણ ઉખાણા પૂછ્યા અને ધોરણ એકની વિદ્યાર્થીઓએ બાળગીત ગવડાવ્યું. આજનું ગુલાબ ધોરણ પાંચની વિદ્યાર્થીની કાવેરી બની અને અમે ઊભા થઈને પ્રતિજ્ઞા બોલ્યા. અમે પ્રાર્થના પૂરી થતાં દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં આવ્યા. આજે દૂધનો ફ્લેવર આઈસ્ક્રીમ જેવો હતો. વર્ગમાં અમારા વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા એટલે ઊભા થઈને અમે શ્લોક બોલ્યા. સર દ્વારા હાજરી પૂરવામાં આવી. ગઈકાલે તનિષા અને જાનકીનો જન્મદિવસ હતો, એટલે અમારા સરે તેમને પેન અને ફૂલ આપ્યું અને જન્મદિનના અભિનંદન આપ્યા. પછી કામ કરતા અમારા સર કામ કરતા હતા, એટલે વર્ગના મોનિટર કૈલાસ અને રવિરાજ બાળકોને ચૂપ રહેવા કહ્યું. ગઈકાલનો દૈનિક અહેવાલ ભાવિકા બોલી. રેણુકાએ તેનો વીડિયો પણ લીધો. સરે ભાવિકાને છ તાળી પાડીને અભિનંદન આપ્યા. સરે ગઈકાલનો તેમનો અહેવાલ કહી સંભળાવ્યો. તે શાળામાં નહોતા, તે અમને અમારા વિષય પર ગયા. આજે વિજ્ઞાન અને હિન્દીનો તાસ હતો, એટલે અમે પહેલા વહેલા સરે સમજાવ્યું અને વિજ્ઞાનનો વીડિયો સ્માર્ટ બોર્ડ પર નિદર્શન કર્યું. ધોરણ આઠ અને આઠ બના વિદ્યાર્થીઓ જે સો ટકા હાજર હતા તે વિદ્યાર્થીઓના ફોટા પાડ્યા. એમ કરતાં બપોરની રિસેસનો બેલ પડ્યો. અમે સૌ મધ્યાહન ભોજનમાં આજના મેનુ પ્રમાણે શાક અને દાળ ઢોકળી જમ્યા. બપોરે ચાલીસ મિનિટ સુધી જમ્યા અને રમ્યા. બપોર બાદ દિનેશ સર આવ્યા અને અધૂરો વિજ્ઞાનનો વીડિયો ચાલુ કર્યો. છોકરાઓ અવાજ કરતા હતા એટલે એમને હાથ ઊંચા કરાવ્યા અને અદબ વળાવી. બધા બાળકોને વિજ્ઞાનનો વીડિયો જોવા લાગ્યા. અમને સરે સમજાવ્યું અને અમે સ્વાધ્યાય પોથી ભરી. થોડી વારમાં લાઇટ જતું રહ્યું. પછી વિનોદ સર આવ્યા અને તેમણે પણ અંગ્રેજીની સ્વાધ્યાય પોથી વિશે સમજાવીને લખાવ્યું. એમ કરતાં નાની રિસેસનો બેલ પડ્યો. બધા બાળકો અલ્પાહારનો નાસ્તો કરવા ગયા ત્યારે અમે વર્ગમાં હતા. રેણુકા કૈલાસને કહે, મારો ત્રીજો નંબર આવ્યો હતો તોય પણ મને આટલી મસ્ત ટ્રોફી મળી. અમારી જોડે સાવિત્રી, વંદના, નિકિતા જે હતી. પછી રેણુકા સ્માર્ટ બોર્ડ પર વિનોદ સરે જે સમજાવ્યું હતું તે ભૂંસી નાખ્યું. દિનેશ સર અમને દોરડા ખેંચ રમત રમાડવા નીચે મેદાનમાં લઈ ગયા. અમે એક બાજુ અ વાળી છોકરીઓ અને બીજી બાજુ બ વાળી છોકરીઓ, પણ દોરડું તૂટી ગયું એટલે પછી પણ અ વાળી છોકરીઓ જીતી ગઈ. બીજી વખતે બ વાળી છોકરીઓ પણ જીતી ગઈ અને ત્રીજી વખતે અ અ વાળી છોકરીઓ અને બ વા અ અને બની છોકરીઓ અને અ અને બના છોકરાઓ હતા. અમારી અમારી બાજુ નંદાબેન આવી ગયા અને બીજી બાજુ નરુ સર અને માધુ સર આવી ગયા, પણ અમારી બાજુ દિનેશ સર પણ છોકરીઓ બાજુ આવી ગયા અને છોકરીઓની ટીમ જીતાડી દીધી. આ રીતે બે હજાર ચોવીસનો અંતિમ દિવસ યાદગાર બની ગયો. અમે વર્ગમાં આવ્યા અને સ્માર્ટ બોર્ડ પર વાર્તા જોઈ અને થોડી વારમાં રાષ્ટ્રગીત ગાવા માટે નીચે ઉતર્યા. રેણુકા અને કૈલાસ સ્વર બંધ કરવા માટે ઊભા રહ્યા. પછી અમે પણ લાઈનમાં જોડાઈ ગયા. બીજા દિવસે બે હજાર ચોવીસ પચીસ એટલે નવા વર્ષના દિવસે શાળામાં આવવાના ઉત્સાહમાં ઘરે જવા ઉપડ્યા.